નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવા દંપતીનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે કે જેમને ત્યાં સંતાન પ્રાપ્તિની સમસ્યા હતી, એટલે કે લગ્નના ઘણા વર્ષ સુધી એમને ત્યાં સંતાન નહોતું. તો આપણે એમના પરિચય સાથે જ જાણીશું કે એમને કેટલા વર્ષથી અને સંતાનની સમસ્યા હતી અને કેવી રીતે એ સમસ્યાનું સમાધાન મળ્યું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું? બોલજો તમારું નામ.
પ્રકાશભાઈ રતુભાઈ હળપતિ.
પ્રકાશભાઈ રતુભાઈ હળપતિ.
રતુભાઈ હળપતિ. હા,
તમારું નામ?
તેજલબેન પ્રકાશભાઈ હળપતિ.
ઓકે. હવે મને એ જણાવો કે તમારા લગ્ન કયા વર્ષે થયેલા હતા?
મારા ચૌ દસમાંથી
બે હજાર અને દસમાં.
દસમાં, હા, બે હજાર દસમાં.
ઓકે. હવે આમ જોવા જઈએ તો લગ્ન થાય એટલે વર્ષ બે વર્ષની અંદર આપણે બાળકની ઈચ્છા રાખતા હોઈએ કે ભાઈ બાળક આવે એમ, બરાબર?
હા, આવે, હા.
હમ
તો મને એ જણાવો કે તમારા લગ્નના કેટલા વર્ષ થઈ ગયા હતા?
ચૌદ વર્ષ થઈ ગયું.
ચૌદ વર્ષ,
હા,
ચૌદ વર્ષ થઈ ગયા, હા.
અને બાળક ન હતું, બરાબર?
નહીં આવતો, હા હા.
હમ
અત્યારે હાલમાં બાળક છે.
છે, હા.
કેટલા મહિના થયા બાળકના?
ત્રણ મહિના.
ત્રણ, આજે ત્રણ
ત્રણ મહિના.
હા, આજે ત્રણ મહિના.
થઈ ગયા.
આજે ત્રણ મહિના થઈ ગયા એમ,
ત્રણ થઈ ગયા.
હા
હા, આજના દિવસ,
એટલે આજના દિવસે જ, આજના તારીખે જન્મ થયેલો.
હા, જન્મ.
હા, પાંચ પાંચ તારીખે.
અરે વાહ. હા, તો મને એ જણાવો કે આ જ્યારે સંતાન નહોતું, મતલબ લગ્ન થયા
હા, પાંચ તારીખે.
હમ
અને કેટલા વર્ષ પછી તમે સંતાન પ્રાપ્તિ માટે જ્યાં ત્યાં દવા કરાવી હશે, તો કેટલા વર્ષ થયા પછી લગ્નના તમે સારવાર ચાલુ કરેલી?
હમ એક વર્ષ પછી જ અમે ચાલુ કર્યું.
એક વર્ષ પછી ચાલુ કરી લી.
એક વર્ષ પછી ચાલુ કરેલી.
હા
ઓકે. તો એ ક્યાં ક્યાં કરાવેલી ને એ થોડીક વાત કરો ને.
હમ એટલે અમે ડાયરેક્ટ શિવમમાં કરાવી. શિવમ, હા, વાપી.
શિવમમાં કઈ જગ્યાએ? હોસ્પિટલ એ વાપી.
હા, તેમાં કરાવી.
ઓકે. પછી?
તેમાં એક વર્ષ જેવું કરાવી તો તે ડૉક્ટર લોકો કે તારી નેસ દબાયેલી છે એમ કીધું અમને.
હા, અચ્છા,
હમ એમ કીધું તો અમે તેની બી ટ્રીટમેન્ટ કરાવી, તો તે ખુલ્લી થઈ જાય પછી તમારું ગર્ભ રહે એમ કીધું.
હા, અચ્છા,
હમ તો તે અમે કરાવી તે છતાં બી નહીં થયું.
ઓકે.
હમ ડૉક્ટરનું, હા હા, દબાયેલી છે એમ
એટલે ડૉક્ટરનું કહેવાનું એવું હતું કે રિપોર્ટના હિસાબે કે ભાઈ તમારી નસ દબાયેલી છે અને એના કારણે આ પ્રોબ્લેમ છે,
હા, પ્રોબ્લેમ છે.
પ્રોબ્લેમ છે. હા,
બરાબર? તમારે કોઈ સમસ્યા છે એવું કંઈ નહીં કીધું,
હા, કાંઈ નહીં.
એનો તો ના.
એમનેમ જ સમસ્યા છે એવું.
હા,
હા, એનામાં જ કીધેલું.
ઓકે. પછી ત્યાર પછી બીજી જગ્યાએ મતલબ ક્યાં કેટલા મહિના ટ્રીટમેન્ટ કરાવેલી?
પછી પાસ હા, વરસ જેવું પછી કરે તે કર્યું.
વરસ.
હું પછી પાછી હમ ઇન્જેક્શન લીધા પાછા અમે ત્યાં એમ.
ઓકે. પછી બીજી જગ્યાએ ક્યાં આગળ? પછી ક્યાં ટ્રીટમેન્ટ કરાવી બીજી?
પછી ત્યાં છોડીને પછી અમે ટ્વેન્ટી ફર્સ્ટમાં કરાવી.
ઓકે. ત્યાં કેટલા સમય કરાવેલી?
તેમાં ત્યાં વરસ જેવું કરાવ્યું.
હા હા,
ત્યાં તો ડાયરેક્ટ અમે એ જ મુકાવ્યું, તે બી ફેલ જ ગયું.
આઈવીએફ કરાવેલું.
હા, આઈવીએફમાં.
હા
ઓકે.
હમ તે બી ફેલ જ ગયું.
આઈવીએફ કરાવેલું એ પણ ફેલ ગયું.
હા, વરસ
એ કેટલા વર્ષ થયા પછી કરાવેલું હશે અંદાજે?
તે અંદાજે પાંચેક વર્ષ પછી જ કરાવ્યું.
પાંચ વર્ષ.
હમ હમ
ઓકે. અને ત્યાર પછી
હમ
બીજી કોઈ સારવાર?
પછી અમે પછી ત્યાંથી છોડી જ મૂક્યું એટલે.
અચ્છા
હમ પછી ઉદવાડે પાછી દવાખાનું કરાવ્યું.
અચ્છા, ઉદવાડામાં.
હમ હા, તે હમ તાવ નહીં થયું.
અચ્છા, તો ત્યાં મતલબ તો ડૉક્ટરનું શું કહેવાનું હતું ત્યાં?
ડૉક્ટર કે નોર્મલ જ રિપોર્ટ તો બધા બતાવે.
અચ્છા, મતલબ કે અલગ અલગ જગ્યાએ સારવાર કરાવી.
હમ કરાવી જોઈએ અમે. હા,
હા, અને એ સિવાય પછી કોઈ ભગતનું કે એમ તેમ તમે બહાર કંઈ કરાવ્યું?
ભગત તો બહુ બધા કરાવ્યા.
ભગતને તો બહુ કરાવ્યું અમારે.
અચ્છા, ક્યાં ક્યાં ગયેલા?
હમ ભગત તમારે ઘેરે બી કરાવી, દશામાનું છે,
હમ.
અચ્છા, બધી જ જગ્યાએ.
પછી આવે તેવું બધી જગ્યાએ.
બધી જ જગ્યાએ કર્યા.
હા, કરાવ્યું.
તો બી અલગ અલગ ગામના નામ જો બતાવાય છે.
હા, ઘણા ગામ થયા હતા પણ
ગામ
કયા કયા વિસ્તારમાં?
એક ઉદવાડા ગેલા.
અચ્છા,
હમ પછી પારડી.
પારડી ગયેલા,
પારડી,
હમ
ડેગામ ગયેલા,
દેગામ.
હમ
પછી અહીં તંબાડી ગયેલા,
અચ્છા,
હમ બહુ બધા કરાવ્યું.
પછી નાના કુંડા ગયેલા,
હા,
હા હા હા.
દમણ ગયેલા.
કેટલાક ભગતને બતાવ્યો છે?
બહુ ચાલીસ થી પિસ્તાલીસ ભગત હતા.
ઘર નાખ્યા અમે.
ઓહો હો હો હો. કોઈ વૈદની દવા
હમ પછી કઈ વૈયની દવા કઈ લાગી જ નહીં અમને, બહાર બતાવે વેચની નહીં કરાવી પછી.
વૈદની દવા કોઈ કરાવેલી ખરી? અચ્છા,
નહીં કરેલા. હા.
હમ
ડૉક્ટરની દવા ચાલતી હતી, એ
હા, ચાલ.
હા, કઈ થયું નહીં.
પણ એમાં પણ કંઈ થયું નહીં. હવે જ્યારે આવી રીતના એક એક વર્ષ વીતતું ગયું
હા,
હમ
તો તમને શું થતું હતું પછી?
પછી અમે કંટાળી ગયા, હવે કરાવવાના જ નહીં એમ કીધું.
કંટાળી ગયા. હા, એમ કરીને.
અચ્છા, મતલબ પછી તમને ધીરે ધીરે એવું થવા લાગ્યું કે હવે આ પ્રોબ્લેમનો ઉકેલ મળશે કે કેમ એમ,
હમ હા. હમ મળશે નહીં.
હા, એમ થઈ ગયું.
હા.
બરાબર ને?
હા.
હવે ત્યાર પછી અત્યારે તો હાલમાં તમારે ત્યાં બાળક છે, બરાબર
હમ
હા સર, હા.
ને? એ પણ આપણે જોઈશું. તો બા બાળકમાં મતલબ છોકરો છે કે છોકરી છે?
છોકરી છે.
છોકરી છે.
હા.
છોકરી છે.
હા, છોકરી.
અને ત્રણ મહિના આજે થઈ
થઈ ગયા.
થઈ ગયા,
ગયા,
હા
ત્રણ મહિના થઈ ગયા.
બરાબર. તો આજે બાળકનું જે તમને રિઝલ્ટ આવ્યું, બરાબર, તો એ કેવી રીતના, એ થોડીક વાત કરો.
હા. હમ હમ અને શીતલબેને જણાવ્યું.
આજે અહીંયા બાજુમાં બેસેલા છે આ શીતલબેન, એમણે તમને માહિતી આપી.
હમ હમ આપી, હા.
અચ્છા, એ લોકો તમારા કોણ થાય?
એ જેઠાણી જ લાગે અમારે.
અચ્છા, એટલે ઓળખાણ સગા સગામાં છે
હા, સગામાં છે.
સગાવાળામાં, હા, સગાવાળામાં.
એમ, બરાબર.
હમ
હમ.
એટલે એમણે તમને વાત કરી અને એમના ઉપર તમે વિશ્વાસ રાખીને લીધી.
હા, વિશ્વાસ રાખીને અમે દવા લીધી. હા.
અચ્છા, તો તમે જ્યારે લીધી ત્યારે તમને પૂરેપૂરો વિશ્વાસ હતો કે આ રિઝલ્ટ આવશે જ એમ? આટલી બધી દવા કરેલી હોય તો આપણને થોડું.
હમ વિશ્વાસ રાખીને અમે કરી.
હા, તો મને એ જણાવો કે તમે જ્યારે આ ચૌદ વર્ષ દરમિયાન અલગ અલગ ડૉક્ટર્સ કે પછી અલગ અલગ જગ્યાએ તમે ભગત ભુવાની જે પણ તમે સારવાર કરાવી હશે, એમાં કેટલો ખર્ચો થયેલો
તો આશરે
અંદાજે? તમને કદાચ અંદાજો હોય.
બે
હા, બે થી ત્રણ લાખ ગયા.
બે થી ત્રણ લાખ રૂપિયા તો ખરા જ એમ, હિસાબ રાખ્યો નહીં હોય આપણે.
હા. હા, ખરા.
હિસાબ તો નહીં કર્યા.
હા, હિસાબ તો નહીં રાખ્યા, છૂટા છૂટા ખર્ચા કર્યા એટલે ખબર જ નહીં પડે.
અચ્છા, અને એની સામે તમે જે શીતલબેને સલાહ આપી તો કઈ પ્રોડક્ટ વાપરી?
હમ
જે અહીંયા આપણે આ ટેબલ પર રાખી છે
મૂકેલી છે.
હા હા, એ જ છે.
એ NETSURF કંપનીની પ્રોડક્ટ છે, બરાબર.
હા.
આ કોઈ સ્પેશિયલ સંતાન પ્રાપ્તિ માટેની મેડિસિન નથી, પણ આ પ્રોડક્ટ વાપરવાથી તમારે ત્યાં આજે બાળક છે, જેમાં આજે નેચરામોર ફોર વુમન, નેચરામોર વેનીલા, પછી ઇઝી ડિટોક્સ છે, ન્યુટ્રી લીવર છે, પછી મેન્સ વેલનેસ અને વુમન્સ વેલનેસ, બરાબર.
હમ હા,
તમે કેવી રીતના વાપરતા? બે ટાઈમ, એક ટાઈમ?
બે ટાઈમ
બે ટાઈમ.
સવાર સાંજ બે ટાઈમ, દૂધ સાથે કે પાણી સાથે?
હા, સવાર સાંજ.
દૂધ સાથે.
દૂધ સાથે લેતા.
દૂધ સાથે. હા,
ઓકે. તો આ વાપર્યાના કેટલા દિવસ કે કેટલા મહિનાની અંદર તમને રિઝલ્ટ દેખાયું?
ત્રણ મહિનામાં જ રિઝલ્ટ મળી
ત્રણ મહિનાની અંદર રિઝલ્ટ મળી ગયું,
મળી ગયો. હા.
હમ
બરાબર. તમને ખબર કેવી રીતના પડી રિઝલ્ટ મળી ગયું એમ?
હમ
તમે પોતે ટેસ્ટ કર્યો કે પછી કોઈ ડૉક્ટરને બતાવ્યું કે કેવું?
અમે
નહીં, હા, જાતે જ
જાતે જ ટેસ્ટ કર્યો?
એટલે ડોક્ટરને બતાવ્યું, ત્રણ મહિના સુધી એમ.
બતાવ્યું. ત્રણ મહિના ચાલુ કર્યું પછી છે કઈ એમ કરીને, તો
હા.
હમ ડોક્ટરે કીધું.
હા, તો છે એમ કીધું.
તો તમને શરીરમાં પહેલાં તો શું શું સમસ્યા હતી એ દૂર થઈ, પહેલાં એ જણાવો. તમને માસિક ધર્મના કોઈ પ્રોબ્લેમ હતા?
માસિકનો પ્રોબ્લેમ હતો અમને.
કેટલા મહિના આવતું કે કેવું કંઈ?
પ્રોબ્લેમ તો બે મહિના ત્રણ મહિના થઈ જતું, માસિક નહીં આવતું.
બે ત્રણ મહિને માસિક ધર્મ આવતું, બરાબર.
હમ એમાં આવતું હતું. હા,
ઓકે. બીજી કોઈ સમસ્યા તમને?
બીજું તો કઈ નહીં હતું, માસિક જ હતી.
ઓકે, માસિક ધર્મની સમસ્યા હતી અને જ્યારે ડૉક્ટરને બતાવ્યું ત્યારે એમણે કીધું કે નસ દબાયેલી છે એમ.
હા,
બીજું શું કોઈ ડૉક્ટર કંઈ કહેતા?
દસ દવાઈ છે, બીજું તો કઈ નહીં કીધું, કઈ નહીં કીધું.
બીજું કંઈ નહીં. તો આવી સમસ્યા હતી અને એક વખત આઈવીએફ પણ કરાવ્યું અને ત્રણ એક લાખ રૂપિયાનો ખર્ચો થઈ ગયો.
હમ
હા
તો આ જે આપણે NETSURF કંપનીની જે પ્રોડક્ટ છે, જે અહીંયા આપણે ટેબલ ઉપર રાખી છે, એનો ટોટલ ખર્ચો કેટલો કર્યો તમે?
એનો પિસ્તાલીસ થઈ ગયું.
પિસ્તાલીસ હજાર.
હમ
ઓકે, ટોટલ.
હમ
એટલે કે તમે જ્યારે પ્રેગ્નન્સી રહી ત્યાં સુધી તો વાપરી જ, પણ ત્યાર પછી તમે ચાલુ રાખ્યું ને?
રે પછી અમે વાપરી, પછી પાછી અમે લીધી. હા, રાખેલી
હા, ચાલુ રહે.
અચ્છા, તો ત્યારે તમે શું વાપરતા હતા?
તે પાવડર જ
પાવડર જ ખાલી વાપરતા ને?
હા, પાવડર.
ઓકે. તો મતલબ ડિલિવરી થઈ ત્યાં સુધી તમે વાપર્યો કે અત્યારે બી ચાલુ જ છે?
નહીં, અત્યારે બંધ થઈ ગયું.
હમણાં બંધ છે.
અચ્છા, અત્યારે બંધ છે, પણ ડિલિવરી થઈ ત્યાં સુધી
હા હા,
આઠ મહિના સુધી જે લીધું અમે.
આઠ મહિના તમે ચાલુ રાખ્યું. ઓકે. તો રેગ્યુલર વાપરવાથી આજે તમારે ત્યાં મતલબ બાળકી છે, છોકરીનો જન્મ થયો છે, ત્રણ મહિના થઈ ગયા. નામ શું રાખ્યું?
ત્રિયા.
ક્રિયા,
ત્રિયા ત્રિયા.
ક્રિયા.
ત્રિયા.
હા
ઓકે, તો આપણે એને જોઈ શકીએ? જરાક બોલાવો ને.
હા, બોલાવ ને, લે ને.
લઈ આવ.
હા, તો દર્શક મિત્રો આપણે જોઈ શકીએ આ બાળકી છે એકદમ તંદુરસ્ત.
ખાલી
જન્મે ત્યારે કેટલો વજન હતો એમનો?
હમ ત્રણ કિલો સો
ત્રણ કિલો,
ત્રણ કિલો, એટલે એકદમ તંદુરસ્ત.
ત્રણ કિલો સો ગ્રામ જેવું હતું.
અને ત્રણ મહિના થઈ ગયા છે, તમે જોઈ શકો છો એકદમ જોરદાર રિઝલ્ટ આપણને મળ્યું છે. કેવું લાગે તમને ચૌદ વર્ષ પછી જ્યારે બાળક હવે તમારે ત્યાં આવ્યું તો?
નમાલ ખુશી.
હે, ખુશી?
હા
પહેલા કેવું થતું હતું,
હમ પેલે નારાજ જ વેરી.
મળશે કે કેમ રિઝલ્ટ, આટલી બધી દવા કરી, બરાબર ને, એવું મનમાં ચાલતું હોય.
હા, એવું થઈ ગયું. હા હા હા, એવું ચાલતું હતું. હા.
પણ આજે મતલબ ચૌદ વર્ષ થઈ ગયા અને પછી જ્યારે આપણને બાળક મળ્યું હોય તો ખરેખર ખુશીઓ તમે જોઈ શકો છો.